આજે આજે ભણેલા ગણેલા છોકરાઓ આપઘાત કરી લે છે, પરીક્ષાઓના ટેન્શન નથી જીરવી શકતા. કેમ? કારણ કે મૂળિયા, આ શ્રદ્ધાવાળા મૂળિયા ઊંડા નથી. એટલે અંગ્રેજીમાં, આ તો અંગ્રેજી ભણેલાઓની વાત છે, આપણે તો વાંધો નથી, આપણે આ બધું સમજીએ જ છીએ. જો વિશ્વાસ આપણામાંય હોવો જોઈએ, વિશ્વાસ જે આપણા હોય ને એની અંદર એ હોવો જોઈએ, અને વિશ્વાસ ઉપરવાળામાં એટલે ઈશ્વરમાં હોવો જોઈએ. આપણામાં વિશ્વાસ, પોતાનામાં, એને કહેવાય કોન્ફિડન્સ. આપણા પરિવારના મિત્રો, ભાઈ ભાંડુ, આપણી આજુબાજુના લોકો, એની અંદર વિશ્વાસ, એને અંગ્રેજીમાં કહેવાય ટ્રસ્ટ. એટલે કોન્ફિડન્સ, પોતાનામાં વિશ્વાસ, એનું નામ કોન્ફિડન્સ. પોતાના લોકો, એની અંદર વિશ્વાસ, એનું નામ ટ્રસ્ટ. અને ઈશ્વરમાં, ઉપરવાળામાં વિશ્વાસ, એનું નામ ફેથ. એટલે અંગ્રેજીમાં ત્રણ શબ્દો છે, કોન્ફિડન્સ, ટ્રસ્ટ અને ફેથ.